જય શ્રી રામ, જય મુરલીધર, જય સનાતન. મિત્રો, ખાસ કરીને આ લુખો ગાંધીધામનો મહેશ્વરી છે, ભરત લુખો. હવે એને ખુદ ખબર નથી કે સુરતનો ઓડિયો કયો ઓડિયો કેવી રીતે ચડાયો, નાગદરનામાં શેક નથી, અને મારી સામે લપ કરવા આવ્યો જાણ્યા જોયા વગર. તારામાં ઓડિયો છે એનો લો સુરતવાળો. અરે સુરતવાળો શું, હું તો તારા બાપનો ચડાવી દઉં મારા સામે આવે તો. તો સાંભળો મિત્રો આ લુખાને, અને કહેતા હો તો નંબર મોકલું આમાં. ખાસ કરીને લુખાને જડબાતોડ જવાબ દેવામાં તૈયાર રહેજો અને ફોન છૂટતા થઈ જવા જોઈએ. તો જય માતાજી, સાંભળો આ ઓડિયો.
હલો.
હલો,
અરે નાગદાન,
કોણ બોલો?
અરે ભરતભાઈ બોલું ગાંધીધામથી,
કોણ ભરતભાઈ?
ભરતભાઈ મહેશ્વરી.
હા બોલો.
અરે આ તમે જે હમણાં ઓલો તમારો એક ઓલો સુરત વાળો કોણ છે, તમારા યુટ્યુબમાં તમારું એ તમે મૂકેલું, તમારું મૂકેલું, કોણ મૂકેલું એ?
હવે તમે પેલું પાકી કોઈ વસ્તુ નથી જાણી. સુરત વાળો કોણ છે, તમારું મૂકેલું કોણ છે, શું છે મૂકેલું એમ?
તમારું યુટ્યુબમાં એ તમારી ચેનલમાં એમ.
હમ
હમ એટલે એ સાબિત તમે મૂકેલું હે કે તમારામાં આવેલું એ?
કયું પણ એમ.
સંવિધાનના બારામાં જે બોલી રહ્યો છે ઓલો હોય આરક્ષણ, અમને નથી હોતું આરક્ષણ બારક્ષણ અમને, એટલે તમારી ચેનલમાં એ.
હમ મારી ચેનલમાં હશે. હા,
હા, તો તમે લઈ લો ને, એક કામ કરો, બધી વસ્તુ કોઈને કાંઈ ખપતું નથી, અમને કાંઈ બધી વસ્તુ ખપતી નથી.
પણ અમને નથી ખપતું ભાઈ, તમારે જોતું હોય લઈ લો. અમે તો એક જ વસ્તુને સમજીએ કે દેવી દેવતાને ટાર્ગેટ કરવાનું બંધ કરો, બાકી બધું લઈ જાઓ.
અરે દેવી દેવતા તમે લઈ લો, અરે બધું તમે લઈ લો.
અમને અમે તો જો વડીલ મારી વાત સાંભળી લો, આ છેતાલીસ વર્ષની ઉંમર છે, સરકારમાંથી સહાય લાભ કોઈ પણ લીધો નથી અને અમને સંવિધાનનો ઉપયોગ કોઈ જગ્યાએ ક્યારે કામ લાગ્યો નથી. હું તમને ચોખ્ખું કહું, તમ તારે લેખિત કઢાવવું હોય તો કઢાવી લો, જ્યાં સુધી ત્યાં કાયદાના નિયમ ચાલુ થયા ને ત્યાંથી સુધી ચોપડાની અંદર કે નાગદન નાગદન ખેંગા ખેંગા ગંગા ગંગા પ્રભતાન પ્રભતા હરદા સુધીમાં સરકારે કોઈ પણ સહાય આપી હોય, કોઈ પણ મદદ કરી હોય, અમે અમારે સહાય અમારી જિંદગી જીવીએ છીએ એક મહેનત કરીને.
હે હમ હમ તો બીજા આરામનું ખાય.
અમે સરકારને સહારે પણ નથી જીવતા, અમે સંવિધાનને સહારે નથી, ને સંવિધાન કોઈને ક્યારે કામ લાગ્યું નથી.
આ
તમે સંવિધાનનો દુરુપયોગ કરી રહ્યા છો અત્યારે, એ અમને ખબર પડે છે.
અરે ક્યાંક યાર ભણવા ગયો હોત ને તો સારું હતું યાર.
ભણવા નથી ગયો એટલે જ કહું છું કે સંવિધાનનો દુરુપયોગ કેવો કરવો એ હું તમને કહું. એટ્રોસિટી કરવી હોય તો સંવિધાનનો ઉપયોગ કરવાનો.
હમ
કોઈ તમને બોલી જાય તો સમાજ ભેગી કરીને સમાજ વિશે બોલેલ છે એવું કરીને સમાજને ભેગા કરીને દુરુપયોગ થયો છે એવું કરીને નિર્દોષ માણસને ફસાવવાનો. બાકી તમે કઈ જગ્યાએ ગરીબ માણસને તમારી સમાજના વ્યક્તિને કામ આવ્યા એ મને બતાવશો?
અરે તું યાર તારી મહેરબાની હવે તને હવે
તું તું ન કર ભાઈ, હું તને માન જેવું છું જો, તું તું ન કર, તું મોટો હો તો ભલે રહ્યો, બરોબર? હું તને આટલી વાર માન દેતો તો હવે તને માન લાયક એ નથી, તું જેવો તે તારા કાયદાના નિયમમાં આવતો ફરિયાદ કરી નાખી.
એક થોડીક વાર ખમ તને કાયદાનું છે કે મારા મહેમાન આવ્યા ખાલી હું બરાબર એમને ઉતારી દઉં પછી ફોન કરું ખમ.
હા બરાબર. પછી પછી શું તારે ગાળો બોલવી છે?
એ મને કે.
ગારો બોલ બોલજો.
હે
પાંચ મિનિટ
હાલો,
પાંચ મિનિટ કમ ખાલી પાંચ મિનિટ હું તને મહેમાનને.
હા હા વાંધો નહીં, પાંચ મિનિટ નહીં પચાસ મિનિટ ખમું.
હવે તમે ડિસાઈડ કરશો કોઈ માણસ કેમ જીવશે ઈ?
હે
તમે ડિસાઈડ કરશો કોઈ માણસ કેમ જીવશે ઈ?
માણસ જીવે એ તો ભગવાન જીવાડે તો જીવે, બાકી તો કોઈની માની તાકાત નથી દુનિયામાં.
પણ હું તમને શું કઉ છું, સંવિધાન
સંવિધાન સંવિધાન હાલો હાથમાં લઈ સંવિધાન જીવાડશે, સંવિધાન જીવાડશે, જીવાડી દેતું હોય તો હાલો ભગવાનને બંધ કરી નાખું, હાલો મંદિર મંદિર પડાવી નાખું. પણ તમે કહેતા હો, તમે કહો છો, તમે મને એ કહો ખાલી કે મંદિરમાં ભગવાન છે કે નથી?
નથી.
નથી ને? તમે મને એવું કહો, એ કહો કે પૂજવા લાયક વસ્તુ આ છે કે નથી?
અમે મારી વાત સાંભળશો હવે?
ના માનતા હો તો એક વસ્તુ મારી એક જ મિનિટ ભાઈ સાંભળી લે. તમે જ્યારે ગણપતિ ઉત્સવ આવે ત્યારે કેમ મોટા મોટા ડીજે લઈને મોટી મોટી મૂર્તિઓ લઈને ગામડે ગામડે ત્યારે ઢોલ વગાડો છો, તો એ ભગવાન જ છે.
હવે હવે હા હવે સાંભળવું એ?
હા હા ભણું હે.
જો તમારા છોકરા એ
હા છોકરા હે ને,
કેટલા એ?
અરે એક છે, એક અમે તો હજારા છે.
એક જ ને?
હા એક એ કાફી છે અમારા માટે.
એને સ્કૂલ ના મોકલતા, એને મંદિરે બેસાડજો.
એટલે સ્કૂલ એટલે એમ એમ કેમ પણ મંદિરે બેસાડવાનું ક્યાં?
એનું કારણ છે કે ભગવાન અહીંયા બેઠા છે.
એ તો ભણતર તો ત્રીજી આંખ છે, જરૂરી છે ભણવું બધાયને ખપે.
શું કામ જરૂરી? મંદિર કને જઈએ બધું મળી જાય ને આપણને.
અમે પોતે ના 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 ભણવામાં તો અમે અમે ભણવાની રીતે તો તૈયાર જ છીએ, એ વસ્તુ ખોટી પડે. ના કરતા એટલે એ બંધારણમાં તમને એવું કીધેલ કે ભાઈ આ હિન્દુના છોકરાને કઈ આયરના છોકરાને પ્રાથમિક શાળામાં નહીં મોકલવાનું?
અરે હિન્દુ ના, અમે અમે હિન્દુ નથી ને, અમે હિન્દુ નથી ને, અમે હિન્દુ નથી.
હે હિન્દુનો હિન્દુ હો તો તમે વિરોધ કેમ કરો છો?
અરે રાજા, આજે
હું કેતો નથી તમે નથી, તમે હિન્દુ જ છો, પણ હિન્દુની અઢારમી કોમ તમે જે છો એ હિન્દુનો વિરોધ કરો છો સત્તર કોમનો, એ પાછું એક હજાર પુરાવા દેવું તમને કેટલા જોઈએ?
એટલે તમારી ઉંમર કેટલી? બાવન પંચાવન જેવી થઈ હશે, વધારે નહીં થઈ. મારા ફોટામાં જોવું તમારા અંદાજ.
છેતાલી થઈ છે, છેતાલી.
હા, છેતાલીસ, બરોબર.
હમ હમ
તમે તમારા ગામનો દાખલો આપી દઉં કે આજે સિમ્પલ વસ્તુ એ કે હું તમને છેડખાની છેડખાની કરું તો તમે ક્યાં સુધી જીવશો, ક્યાં સુધી બરદાસ્ત કરશો તમને હું?
હા શું? એક મારી વાત સાંભળો, કાયદાના નિયમની તમને વાત કરું. તમે હોસ્પિટલમાં એક મિનિટ વડીલ સાંભળી લે, એક મિનિટ હું બોલું સાંભળી લે, તને કહું.
અરે હું શું ક્યાં પહોંચી જાઉં તમને સિમ્પલ. અરે જે વાત કરવી, હા તું કરી ના કર.
દવાખાનામાં દાખલ કરો અને જ્યારે પ્રાણ જવાની તૈયારી હોય ને ડોક્ટર ગમે એવી ડિગ્રી ભણ્યો હોય ને, ગમે એવી સંવિધાનના કાયદાના ઉપરની, તો એ બારો આવીને એમ કહેશે કે ઉપરવાળા માથે વિશ્વાસ રાખો.
હમ હમ હમ
તો ઉપરવાળો નથી ને કોઈ?
હું શું કઉ છું તમને,
હા નથી ને એમ કહું છું, ભગવાન નથી ને એમ કહું છું. તમે એમ કહો ડોક્ટર ત્યારે એમ કેમ નથી કદાચ સંવિધાન ઉપર વિશ્વાસ રાખો, કલાકમાં હાજા થઈ જશે. સંવિધાન હાજા ન કરે, સંવિધાન કાયદાના નિયમ પ્રમાણે કોઈ માણસ ખોટી રીતે હાલતું હોય તો એને કાયદાના શબ્દ શીખાવે, બાકી સંવિધાન કોઈ ભગવાન નથી.
તમે ગમે એટલું કરશો ને કોઈ દિવસે સિક્કો જવા નથી ભારતની અંદર, બરાબર? મુસલમાને જવાનું નથી, સંવિધાને બંધ નથી થવાનું.
અરે કોઈને આપણે જવરાવવા નથી ભાઈ. આ દુનિયામાં જો હું એમ કહું છું કે જાનવરને જ્યાં જન્મવું હોય ને અહીંયા એનો હક છે,
તમે જે કોશિશ કરશો ને તો તમે ખાલી અહીંયા નહીં પડે. તમે હું કહું, તમે ગમે એટલી કોશિશ કરશો ને તમે અહીંયા જ રહેશો, ખાલી ટીવીમાં બેઠા બેઠા આ બનાવતા રહેશો. બાકી તમે આગળ જીવન તમારા જીવનમાં કઈ કરી જ નહીં શકો. અમે તમને સલાહ આપી કે આને મૂકીને બીજું કઈ કામ ધંધો ગોતો, સારો કામ ધંધો ગોતો, તમારા છોકરાને કેરિયર બનાવવાની કોશિશ કરો.
પણ અમે
આ વસ્તુમાંથી બહાર નીકળો ને કે તમને કોઈક દિવસે
એટલે તમે શું કહેવા માંગો છો એ મને નથી સમજાતું. વસ્તુમાંથી બહાર આવે એટલે ભગવાનને મૂકી દઈએ એમ કહો છો?
અરે આ બધું માંથી પીડામાંથી બહાર નીકળો, તમારા છોકરાના ભવિષ્યને કેરિયરના બહાર વિચાર કરો.
પણ પણ અમે અમારા ભવિષ્ય માટે અમે કરી જ છીએ રહ્યા, અમે કરી જ છીએ રહ્યા.
હું તો તમારા અમારા આખા અમારા આખો એક ગ્રુપની અંદર તમારા અમે બધાને કીધું કે આને હીરો ના બનાવો ભાઈ, આ વસ્તુને મૂકી દો, આને કામ તો કરવા દો, આને હું લેવા અહીં પડી ગયા મને કે.
એમ નહીં નહીં, હું એમ કહું છું કે આ દેશ વર્ષોથી, હજારો વર્ષથી હાલ્યો આવે છે, આજ દી સુધી કોઈને નડતર નથી થતી, ભગવાન કેમ નડવા માંડ્યા? હું તમને એ કહું, તમે ભણો ગણો આગળ વધો એમાં અમને કાંઈ વાંધો નથી.
એટલે ત્યારે એવું ખબર છે એમાં એવું એમાં અરે એમાં એવું થયું, અરે એમાં એવું થયું ભગત કે સાંભળો કે ત્યારે ને ઓ ડોકરા અમારા હતા ને ચૂતિયા હતા, ભણેલા ગણેલા હતા ને, એટલે એને બિચારા બધા મારી ગયા હતા, ઓટલા પર બેસવા ના દે.
ભણો ગણો આગળ વધો, નોકરી કરો, સુખી જીવન જીવો, એમાં અમને વાંધો નથી. પણ ભગવાનને શું કામ ટાર્ગેટ કરો છો? હું એ કહું છું. હમ હમ એટલે મારી જાતાની વાત મૂકો, મારી જવા વાળા આગળ ગયા પર અત્યારે તમને કોઈ મારવા આવે છે વગર?
હું તમને શું કહું, એ ટાઈમમાં દે ને ડોકરાને ઓટલામાં જ ના બેસવા દે, ચા ની ચા ટપરીમાં ચા ના પીવા દે, પાણી ના પીવા દે, કુવામાં મરેલું નાખી દે, બરાબર. પછી એને સારા કપડા ના પહેરવા દે, બસમાં ના બેસવા દે, એ ડોકરા બધા મરી ગયા, બરાબર.
હમ હમ
મંદિરમાં ના જવા દે, ગરબી ગરબીમાં ના બેહવા દે, દૂરથી જવા દે, કોઈ તમારા પ્રસંગ માટે કોઈ માંડો થતો હોય તો અહીંયા બિચારાને પ્રસાદ ના આપે. આ બધું એ ટાઈમમાં હાલતું હતું. એટલે આ લોકો હવે જે કેરિયર સમજી ગયા ને બધા, એ લોકોને બધા આંખ ખુલી ગયેલી કેવી.
મારી વાત સાંભળો, તમે બે બે બાજુ હાલો છો, દહીંમાં દૂધમાં બે માં પગ રાખો છો.
હા
એક બાજુ મંદિરની ફોટા રાખશો, પૂજા કરશો અને બીજી બાજુ વિરુદ્ધ કરશો.
ના ક્યાં ફોટા જોયા?
હું તમને કેટલા દાખલા દેખાડું, તમારી સમાજની અંદર જ દેખાડું. બોલો, મંદિર રાખેલ, મેલડીમાં બેહારેલ હોય, મૂર્તિ રાખેલ હોય,
અમે એને નથી કર્યા, તમે માનશો નહીં, અમે નથી કહેતા એને, અમે એને કઈ તમે બીજો એક, અરે હું તમને શું બધાને પૂરેપૂરો હક છે, મુસલમાન અલ્લાહ ભલે માનતો, અમે એને કહીશું તું અલ્લાહ તમે કૃષ્ણ માનશો અમે તમને ના પાડશું, ક્રિશ્ચન એને ભગવાનને ના પાડશું, એને માનવું હોય માને, એમે કોઈને ના ના કરીએ કે તમે તમે જે માનતા હોય.
તમે નથી માનતા ને? તમે આ વસ્તુ નથી માનતા ને? હા, જો નાસ્તિક એને કહેવાય, મુસ્લિમનો દીકરો હોય ને, મુસ્લિમનો એને ઘરે જાવ એટલે એના કુરાનનો ફોટો હશે ને એના કુરાનની પૂજા એ કરશે, એ બે ટાઈમ ત્રણ ટાઈમ નમાજ પડશે, એ નમાજી છે.
અરે આ સ્વતંત્ર દેશ છે એ ભગત કઈ દઉં
તો તમને હું વાંધો છે? હું એમ કહું, આ ભારતના સંતાન થઈ દેશની અંદર જન્મ લીધો છે, ભારતને મા અને બાપ બે બે બિરુદ મળ્યા છે. ભારત શબ્દ બાપ જેવો છે અને મા તરીકે ઓળખાય છે.
એ
તો એમાં જન્માશો ને તમે દેવી દેવતા સિવાય ટાર્ગેટ કરો છો.
અરે ભાઈ એ લોકતંત્ર શું ખબર પડે તમને?
હા, લોકતંત્રમાં એ કે તમે હવે રાક્ષસ બની ગયા છો, દેવી દેવતાને માનવું નથી તો ના માનો, બીજાને શું કામ લડો છો?
આઝાદ થાય માણસ, આઝાદ ક્યાં તમને કોઈ હરી કરવા આવે એ લોકો?
હું એમ કહું છું. તો આ અત્યારે હરી જ કરી સુરત વાળાનો, સુરત વાળાનો હજાર ચેનલે હાલે હેરો, તો મારે મને હરી કરવાનું કારણ શું એમ?
હું તમને હું તમને શું આમાં તમારી ચેનલ ઉપર છે એટલે
હા, અને અમે તો ચડાવશું, સંવિધાન ઘડાય છે એ ચડાવશું, બરાબર? કાયદાના નિયમ આવશે. તમે તમને મજા આવે એ બોલો છો, અમે જરાક બોલીએ એટલે ડાયરેક્ટ ફોન કરીને આમ કેમ કર્યું? અંકિત, મારી વાત સાંભળ, અંકિત વાઘેલા, વસંત ચાવડા ગમે એને ફોનમાં વિડીયામાં એમ બોલે તારો બનાવી થાવ છું.
આમાં કેવું ખબર?
તમે એને બનાવી થવાના શોખ છે તો તમારી બેનું જ દઈ દો ને અમને, અમે રાખી લેવા તૈયાર છીએ.
અરે યાર, અરે યાર એનો
હાલો, આવી વાત કરો એટલે તમને શરમ આવવી જોઈએ.
અરે તમારામાં અમારામાં તો આમાં જો અમારા કચ્છના મહેશ્વરીમાં તલવાર તલવાર રાખવાનું તૈયાર છે. અમને તો ખાલી કોઈ આવી ખાલી ગાંધીધામની અંદર કોઈ મહેશ્વરી કહી જાય તો અમે આવા બધા કેસ બેસ નથી કરતા. ગાંધી આખા કચ્છને ખબર છે ગાંધીધામનો મહેશ્વરી કહેવાય.
રાઈટ રાઈટ રાઈટ, આ ઈ જ વસ્તુ કેસ કરવા વાળીને હું એ નથી માનતો. તમારામાં ત્રેવડો તો લડી લ્યો, યુદ્ધ કરી લ્યો, બાકી તો નિર્દોષને ફસાવા માટે કઈ રીતે ગાડીઓ નાખવો.
અમે તમને હજુ સુધી ફોન નથી કર્યો. અમે કેસ કરો, અમે અમે કેસ નહીં કરી. અમે તમને શું કહી, અમે અમે પાછા એવા માણસ હોય કે મરેલાને મારતા નથી, અમે એવા માણસ છે.
અમે એ પ્રકાર કોઈ એવો માણસ હોય કે કોઈ ધડકામાં હોય એની તમે પચાસ ટકા છૂટ.
તમે હવે એક મારી વાત સાંભળો, તમે આજે ડીજે વાગે ને ગણપતિની મૂર્તિ નીકળે એમાં તમે નથી જતા ને?
અરે મારો મન પડશે તો હું તો નાગો નાચીશ યાર, કેમ સમજતા? હું લોકતંત્રમાં જીવી છું, આઝાદ છું.
પણ નાચ નાચવાની વાત નથી કરતો હું, એમાં ત્યારે તમે જોડાઈ જાઓ છો, ગણપતિ અમારા, ફલાણા ભગવાન અમારા, તો આમાં તમને હું વાંધો પડે એમ?
અરે અમારા બધાય છે, અરે બધાય અમારા છે,
બધું તમારું છે તો તમે બંધ કેમ કરાવો છો?
અલ્લાહ અમારા હે, ભગવાન અમારા, અમારા બુદ્ધાય અમારા હે, અમારા બધાય અમારા છે. અમારે માનવું ના માનવું અમારી ઈચ્છાની વાત છે યાર.
અરે હું તમને નથી કેતો માનો, માનવાની વાત નથી, પણ એક બાજુ માનવું છે ને એક બાજુ વિરુદ્ધ કરવો છે એમ કહું છું.
તમે અમારા માલિક કેમ છો? અરે કેમ સમજતાથી કઈ બાજુ જીવી રહ્યા હો કે જીવન જીવવું અમારું ઉપર? તમે હું કામ અમારું ડિસિઝન લેશો? તમે કોણ અમારું માલિક થનારા? અમારે જેને માનવા છે એને માનશું. અમે અલ્લાહને પૂછશું, અમે કૃષ્ણને પૂછશું, અમે માતાજીને પૂછશું, ગણપતિને પૂછશું, અમને કોઈ નહીં પૂછ્યું. એ અમારો મનનો પ્રશ્ન છે.
હા તો આ એ ભણવું ન ભણવું એ અમારો પ્રશ્ન છે, એ તમને શું વાંધો પડે? અમે મજૂરી કરશું, તમે ઘણા ભણેલા હશો ને મોટી નોકરી છે તો તમારા કણે અમે મજૂરી કરવા આવશું, એ અમારો પ્રશ્ન છે, એ તમારો પ્રશ્ન નથી.
પણ તમે કહી રહ્યા હો કે મંદિર, અરે મજૂરી શું કામ કરો તમે? શું કામ મજૂરી? અમે તમને સિમ્પલ કોક દી આટામાં આવી જાશું ને, હાલ પે તમને છૂટી ગયા હો, હાલ પે તમને કોઈ નહીં છોડાવવા આવે. અમે તમને સલાહ
અરે પણ છૂટવું નથી, દેશ માટે થઈને કદાચ આજીવન આવતી હોય ને તો ભોગવી લેવી છે, કારણ કે આવા ગદ્દારી સાથે જીવવું, રાક્ષસો સાથે, કે એક તો દેવી દેવતાને ગમે એમ તમે ગાળ બોલી લો તો તમને છૂટ, અમે જરાક બોલી જઈ તો તમે કહો કે આ કાયદાના પાલનમાં હવે મારા માથે તમે ફરિયાદ કરી.
તો તમ હવે
હું કાયદેસર નીતિ ધર્મથી જ બોલ્યો છું ઓલા કાકાની સામે કે ગૂગલ ઉપર મળ્યું છે, કાકા તમે રેકોર્ડિંગ નથી કરતા. આ ગદ્દારને નીચને છેલ્લી જાત કહીને તો તમે કહેવાઓ, આ આમના માથે ફરિયાદ કરવી ના ઓડિયો ચડાવવાનો નથી આવતો ભાઈ.
એ જાત બજાતો ને આ જાત બજાતો નહીં, જાત બજાતો નહીં, છેલ્લા
હે આ જાતે જ કર્યું છે, મારે બાપે નથી કર્યું. હતર કોમું રહ્યું ને એને આ નથી કર્યું કે ઓલાનો ઓડિયો આવ્યો વાયરલ કરીને આને ફસાવો. શેને કારણે કે તમને હું કહું છું ભાઈ આ રેકોર્ડિંગ ના કરતા, તો કે ના ના હું નથી કરતો, અને ગૂગલ ઉપર મળ્યું છે એ કહું છું તો ગૂગલ બંધ કરાવો.
જાત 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 વાળી વાત ના કરતો, સમજાવત ને?
હે
જાત વાળી વાતચીત ના કરતો એવી કોઈ.
એટલે મારી જાતે કર્યું છે આ આ ગદ્દારીના ભડુઆઈના નીચ કોમ કેને કહેવાય? તને ચોખ્ખું જ કહી દઉં, મને એવી પરવાહ નથી પરિણામની. હવે કરી નાખજે ફરિયાદ મારા માથે બસ.
અરે તું મારી વાત સાંભળ, આલ્ફે તો તું ગોતો એની વરે,
બાકી પાવર ખોટો ખોટો પાવર બતાવવા વાળું બંધ કરી નાખવાનું.
આલ્ફે તું હું તને લખીને દઈ દઉં, આલ્ફે કોરા છેલ્લો ને પેલો મારો, હું તને કોઈ ફોને નહીં કરું, હું નંબર ડિલીટ કરી દઉં.
શું લખીને દઈ દઈશ? હા હમ
આલ્ફે મારે ખાલી એટલું જોવું હે કે નાગદાન આવી આલ્ફે ક્યાં બચી ગયો હોય.
હા હા
હું કોઈ દી ફોને નહીં કરું ને, હું નંબર ડિલીટ કર્યો, મારા કાન સેવ હતો, હું ડિલીટ આજે ડિલીટ કરું, પણ મારા મનની અંદર મેં નક્કી કરી નાખ્યું,
હમ હમ એમ નહીં, તે તે પેલા તે પેલા વિવાદ શેનો લઈને આવ્યો મારી સાથે ઈ કે?
મેં નક્કી કરી નાખ્યું. અત્યારે મને ખબર પડી ગઈ આ વાતની કે આ મારા માનસિક બીમારી છે.
હમ હું ગાંડો હું આવ, મગજ જ નથી મારામાં. મારા દેશને કોઈ કાંઈક કહી જાય ને તો મારા હાથમાં હથિયાર હોય ને તો હામો આવે તો ઉપાડી લઉં.
હા પણ એટલે હા દેશભક્તિ કરવું ને તો પાકિસ્તાન બોર્ડર પર આવી જાઓ, હા ભારત બોર્ડર પર આવી જાઓ.
પણ છે ને છે ને એ અમારા જ છે, તારા કયા છે બતાય મને.
હે?
તારા કયા છે બતાય મને.
અરે રાજા, ક્યાંક ભણવા જા, સ્કૂલ જા, ક્યાંક ખબર પડશે. સ્કૂલ ગયો જ નથી ખાલી.
પણ એમાં ક્ષત્રિયો જ છે ભાઈ, એમાં ક્ષત્રિયો જ છે, જાડેજા છે, વાઘેલા છે, એ બધા રાજપૂતો જ છે, એમાં આહીરો છે.
અરે કોઈ દી સ્કૂલ, અરે સ્કૂલ જા, કોક ગયો છે.
બતાય હું તને જોગલ જોગલ થઈ ગયો અમારો આહીર, તને બતાવું આજ.
એક વસ્તુ કહું કે ને બિચારાને મરેલાને તો હવ મારી શકે રાજા.
હમ હમ
મરેલો હોય ને, ઓલું ઓલું અડી ગયેલું હોય.
હમ હા તે એ તો તમે એ જ કર્યું, તે તમે એ જ કર્યું. આ મંજી મકવાણો રહ્યો ઉપર ઉપર, એ તને એનો જવાબ જ આપું.
આ તો ત્યારે ને ત્યારે.
હા ભાઈ, એ મંજી મકવાણે મારા ખાલી એક ઓડિયાના શબ્દ એને પાછો પ્રેમ ભાવથી કહ્યો કે કાકા તમે ઓડિયો ના કરતા અને ગૂગલમાં નીકળ્યું તો મારા માથે કરી કાં અમિત શાહ માથે ન કરી કર અમિત શાહ માથે, કારણ કે હું તો નેતો છે, ત્રેવડ નથી તમારી ગાંઠ ભાર ન ચાલી.
હા,
આ મરેલો હું નાનો માણસ, હું નાનો માણસ છું એટલે તમે ચારી કોરથી સપોર્ટ કર્યો.
અમિત શાહ અમિત અમિત શાહ અમિત શાહ અમિત શાહ આવશે, બધા આવશે.
કાં તારા વકીલો ક્યાં ગયા બધા? અજમલ સોલંકી ક્યાં ગયો? ક્યારે આવશે? નાગદનને તો તમે ગમે તેમ કરીને એક પંદર થી ષડયંત્ર બનાવવામાં આવ્યું, પંદર થી સુધીમાં ગમે એમ કરીને ગાડીયામાં લઈ લો, આ જેલમાં જાવો જોઈએ, પણ ભાઈ નાગદન આવી તો ત્રીજે દી નીકળી આવ્યો.
આ જો તો આ તને દાખલો તું તારા ઉપર જ તું જોઈ લે ને, તું તારા ઉપર તારા તારા ઉપર દાખલો જોઈ લે ને.
તમારામાં ત્રેવડ્યો તો કરો હવે.
તું કેવો અત્યારે કીધો કે નાનો માણસ કીધો કીધો ને.
હે હમ હા તો અમે તો નાના જ છીએ, તમને ખબર હતી કે આના પાછળ આપણે કરો, અને હવે કરો અમિત શાહ માથે તમારી ભાર ચાલતી હતો.
અરે હું હમણાં આનો તને દાખલો આપી દઉં. નાના માણસની જ વાત કરું તને, નાના માણસ ઉપર વાત નીકળી એટલે વાત કહું.
હમ હા હા અને ગદ્દારી કરી, ગદ્દારી જ કરી. તમારો આજે હવે અમે જિંદગીમાં અત્યારે અમારા વાહનમાં તમને લેવા હોય ને તો વિશ્વાસ ના કરી, કારણ કે વાહનમાં બેહીને તમે વચ્ચે દઈને ભડવાઈ કરો.
નાનો
તમારી બાઈ માણા ભેગી હોય વચ્ચે દઈને એમ કરો મારી બાઈ માણા નામ કીધું, તમારો ભરોસો જિંદગીમાં ના કરી. અમે હવે આ દાખલા બનાવશું, દાખલો થઈ ગયો.
આમાં કેવું ખબર છે કે ઈ ટાઈમ
એ આ મુદ્દો સાંભળી લે ભાઈ, આમાં કેવું છે નહીં હકીકતથી, કારણ કે અમુક અમુક વાતો નીકળતી કે કેનો વિશ્વાસ કરવો કેનો ન કરવો, એના ઉપરથી હવે નક્કી થયું કે તમારી કોમનો વિશ્વાસ ના કરાય. હું આજની તારીખમાં આ ગાડી જતી હોય ને મારા ગામમાંથી, મારા કણે ના હોય ને કારણ ગાડીમાં જવું હોય ને તો તમારી ગાડીમાં હું ન બેહું, ન બેહું. બોલો કે વચ્ચે જઈને તમે ભડવાઈ કરો કે આ તો ગુંડાગીર્દી કરીને મારી ગાડી પડાવી લેવા આવ્યો છે, તો તમારો ભરોસો શું, તમારો વિશ્વાસ શું?
જમીન જમીન એવો અમે એવા ગુંડા નથી બીયાતા.
ભાઈ તમે હો કે ન હો પણ તમારો ભરોસો ના થાય.
અમે એવા બધા અમે ગુંડા બુંડા નથી બીયાતા, એવું કામ બીયા છું?
અરે બિયાતાની નહીં, બિયાતા વાળીની નથી કેતો હું, તમે ખાલી એવી ફરિયાદ જ નોંધાવો, મારી ગાડી પડાવી લેવા વચ્ચોવચ્ચ ગાડી રાખીને ભાગી જાઓ પોલીસ સ્ટેશન, મારી ગાડી પડાવી લેવા ફલાણો, મારી ગાડીમાં ઠરી મને ગતિ ચાલી, હાવ ખોટો કેસ, અને તમારો કેસ હાલે છે અત્યારે.
અરે જો તમ તારે તને હું ચોખ્ખું કહી દઉં તો જો એક ખાલી આયર હોય ને આયર અસલ, તો ગાંધીધામમાં તું કોઈ પણ જગ્યા ઉપર આવીને ખાલી સંવિધાનના બારામાં ગાંધીધામની અંદર કહી દે.
હા એલા એ સંવિધાન ને મેલ સાઈટમાં સંવિધાન ઘડાઈ ગયું છે ભારત દેશનું અત્યારે, હિન્દુ રાષ્ટ્રનું. એ સંવિધાન બારાની વાત મેલ.
ક્યાં
હવે સંવિધાન બારામાં તું ન બોલ દે, હું તો નહીં બોલું પણ.
ક્યાં ક્યાં કોણે કીધું?
હે દાંત કાઢ, દાંત કાઢ, આ એટલો જ ટકરો મારે જોઈશે, હું દાંત કાઢતા નાખી દી કે આ ભાઈ અને પાછો તારો હું ગોતીશ તને.
કોણે કીધું ને?
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
સપના જોવાનું બંધ કરી દો, સપના જોવાનું બંધ.
જેટલું ખોટું કરવું એટલું. હજી હજી ટાઈમ છે, કરી લે. પાંચ દિનો ટાઈમ દેવું છું તને હો.
હવે એમને આવો સપના ક્યાંથી જોવો તમે લોકો?
શું
સપના કેવી જોવા આવા તમે લોકો હિન્દુ રાષ્ટ્ર?
સપના નથી જોતા? સપના તો તમે જોશો, નીંદર ઉડી જશે ભાઈ.
પણ એમ એટલે હિન્દુ રાષ્ટ્ર બનશે શું થશે?
હે, હિન્દુ રાષ્ટ્ર બનશે તો તમે ખોટું જે કરો ને ઉછળ કરો, પેલું તો દેવી દેવતાનો વિરોધ કરનાર જ નહીં કરી જાણે, બરાબર?
હા, બીજું
અને પછી તમારા જે ખોટી એટ્રોસિટી કરે એ બંધ થઈ જાય છે.
બીજું
બીજું શું થાય? બીજું કે મારી કોઈ નથી નાખતું કોઈ.
બીજું બીજું
અને તમે શું કરો એમાં? તમારી ગણતરી શું? કદાચ આમનું આમ રહેતો
હે, અમે રાજાશાહી જીવશું.
એટલે તમે રાજા થશો ને અમે પ્રજાને આવી રીતે હેરાન કરશો, અમે પ્રજા થશું એમ?
અમે ક્યાં કે તમે નોકર બન, અમે તો એમ કે અમારી હારવાર તમે ભણો, તમારા છોકરાને બરાબર રાખો, ભણાવો ગણાવો, ઓફિસર બનાવો.
એમ નહીં નહીં એમ નહીં નહીં તમે કહેવા એ જ માંગો છો ને કે અમે કઈ એમ તમે કરો, ક્યારે નહીં થાય.
ના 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 ના, તમે હમણે બોલ્યા કે હિન્દુ રાષ્ટ્ર બનશે દાન કાઢી લ્યો.
ઈ જ મુદ્દો છે, ઈ જ મુદ્દો.
અમે તો એમ કહી કે તમારા છોકરાને ભણાવો, ડોક્ટર બનાવો, એન્જિનિયર બનાવો, તમારા છોકરાને ઓફિસર બનાવો.
પણ ભણાવી જ છીએ ને, એને ભણાવવું ના ભણાવવું એ મારી મરજી. અમે ખેતી કરાવી, અમે મહેનત કરાવી, એ મારી મરજી, એ તમારે નથી જોવાનું.
અરે અરે બે બાજુ ઢોલકી ના માર.
બે બાજુ તો તું મારશો
હવે હવે હું હું કહું કે તમારા છોકરાને ભણાવો હે?
એટલે ભણાવો એટલે તું ભણાવી દઈશ,
ભણાવો હે?
તું ભણાવી દઈશ એમ કહું. અમારે મોટા માથા એ ભણાવવા માટે ખર્ચા કરીને એની રીતે લઈ જાય છે. આગળ દેખે ને દીકરી વાળું છોકરું, ના ના પૈસા ખર્ચીને જ હાલે અત્યારે.
અરે પૈસાની જરૂર ના પડે, બુદ્ધિની જરૂર પડે.
અત્યારે તો કાયદો સંવિધાન તમારું એ ટાઈપનું જ છે.
અરે પૈસા ભણતર એને પૈસાથી ના મળે, બુદ્ધિ.
અત્યારે તમારા સંવિધાનમાં એ જ છે, દલિતોના છોકરા ગમે ત્યાં નોકરીમાં લગાડવા માટે ઓછી ડિગ્રી હશે તો લાગી જાય છે.
અરે પણ નોકરી છે ક્યાં યાર, કે બહાર તો નીકળ યાર.
હા, હું તને બતાવું ભાઈ, હું તને બતાવું, જોઈ છે હજારો પુરાવા બતાવું.
ક્યાં કણે
તમારા છોકરા મારા ગામની અંદર મીડિયમ ભણતર વાળા નોકરીમાં લાગ્યા છે, અમારા એસએસસી કોલેજ કરેલ નથી લાગ્યો.
ક્યાં કણે સરકારી
હે હા, સરકારી.
સરકારીમાં અત્યારે કોઈ એને સીટું જ ખાલી નથી. પેલો પ્રથમ કેટલી
હા હા, હું તને હમણાં વાત કરાવું, પાંચ મિનિટ કેમ હું કામમાં છું, મારે તારી જોડે વાત કરવાનો ટાઈમ નથી હો.
હે?